નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં હવે કેવો સુધારો થશે અને ભાવમાં વધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસની સિઝન હવે પૂર્ણ થવાને આરે પોગી છે ત્યારે રૂ બજારમાં મંદી તરફી માહોલ યથાવત રહ્યો છે. 29 mm રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં રૂપિયા 53,300ની સપાટી જોવા મળી હતી. 2 સપ્તાહ પહેલાં રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 53,700ની સપાટીએ વેપાર થઈ રહ્યો હતો. આ બાદ ધીમી ગતિએ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. વર્ષ 2025ના પ્રથમ 2 મહિના દરમિયાન રૂ બજારમાં રૂપિયા 53,000થી રૂપિયા 54,000ની સપાટીની વચ્ચે વેપાર થતો જોવા મળ્યો છે. આ વખતે નવા કપાસની આવક શરૂ થઈ નહોતી ત્યારે કપાસના ભાવમાં રૂપિયા 1,600ની આસપાસની સપાટીએ વેપાર થતો હતો. જો કે નવી આવકનું જોર વધવાની સાથે કપાસના ભાવમાં ઘટાડો થવાની શરૂઆત થઈ હતી. હાલની સ્થિતિએ રૂપિયા 1,250થી રૂપિયા 1,500ની વચ્ચે કપાસના વેપાર થઈ રહ્યો છે. આ સિઝનમાં ગુજરાતના ખેડૂતોને કપાસના ઉતારા ઓછા મળ્યા છે અને ભાવ પણ નીચા મળ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1,150થી 1,400, ધંધુકા 1,000થી 1,470, સાવરકુંડલા 1,350થી 1,471, રાજકોટ 1,300થી 1,497, જેતપુર 1,028થી 1,458, વાંકાનેર 1,300થી 1,450, મોરબી 1,251થી 1,425, ડોળાસા 1,280થી 1,449, ધ્રોલ 1,200થી 1,429, જામજોધપુર 1,401થી 1,521, હળવદ 1,300થી 1,520, સિદ્ધપુર 1,200થી 1,442, વિજાપુર 1,400થી 1,568, ઉનાવા 1,251થી 1,575, વિસનગર 1,200થી 1,576, વડાલી 1,300થી 1,450, ભાવનગર 1,333થી 1,451, અમરેલી 740થી 1,471, કડી 1,350થી 1,528, પાટણ 1,200થી 1,500, તળાજા 1,305થી 1,430, જામનગર 1,100થી 1,425, જસદણ 1,380થી 1,515, હારીજ 1,180થી 1,441, ગોંડલ 1,201થી 1,497, સાણસમાં 1,199થી 1,383, કાલાવાડ 900થી 1,456, બોટાદ 1,311થી 1,509, માણસા 1,325થી 1,560. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.